ડુપ્લીકેટ નોટ બનાવતી ફેક્ટરી ઝડપાઈ. સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાના ડીસાથી. બનાસકાંઠાના ડીસાના મહાદેવિયા ગામથી. એવામાં વાત કરવામાં આવે તો local crime branch Banaskantha PSI SJ પરમારની ટીમે ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના વિસ્તારના મહાદેવિયા ગામમાં એક ઇસમના ખેતરમાં આવેલ રહેણાંક મકાનમાં બનાવેલ ભોયરામાં ડુપ્લિકેટ ખોટી ભારતીય બનાવટની ચલણી નોટો છાપવાની ફેક્ટરી પકડી પાડવા આવી છે. બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે, જેમાં બે ઇસમોને પકડી પાડીને લોકલ ક્રાઇમ બ્રાન્ચે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.